શાક બનાવવાનું ચાલુ કરી દીધું. જો લીલી હળદરનું શાક બનાવે. શાનું શાક બનાવો?
લીલી હળદરનું.
શું શું નાખ્યું અંદર?
પહેલાં ઘી નાખ્યું, હવે હળદર શેકું છું, પછી એ બધું નાખવાનું.
એવું? આ શું હોય?
એ લસણ, આ વટાણા બાફેલા, આ લીલું લસણ, આ સૂકી ડુંગળી, આ એક ટામેટું.
હા,
બસ.
વ્યવસ્થિત બનાવશે.
હમ.
ચલો, કના ઓલે બનાવવાનું?
આ ફાઈન ફુવા, ફાઈન ફુવા.
કોણ આવ્યું? એવું?
હમ.
ફઈને ફુવા આવે એટલે એમ તો હળદરનું શાક બનાવડાવવાનું. મારા દાડે શું બનાવડાવો?
ડુંગળી બટેકા.
ડુંગળી બટાકા ખાવ.
હમ.
એ તો કે બાજરીના રોટલા બનાવ.
બાજરીના ભઠ્ઠા બનાવો.
બાજરીના રોટલા
શું
બનાવ.
નહીં.
બટ આ આવ્યો મારા
પુષ્પરાજ કહેવાની.
પુષ્પરાજ આ લેવા.
ઝૂકેગા.
હા, બનાવ.
તમે શું
શું કર્યું?
ઘડીક રહીને બનાવો.
હે,
બાજરીના રોટલા ઘડીક રહીને બનાવો.
આજે બાજરીના.
બાજરીના બઠ્ઠા, હલ્દીનું શાક, બાજરીના રોટલા.
થોડીક શેકાય ને એટલે, નકર તો મોડું થાય, ગેસ ઉપર બનાવી દે.
ના, પેલું બનાવી ગેસ ઉપર ના મજા આવે.
તો પણ એ તો કે ગરમ ખાવ. હા હા.
આ બાજુ બંકો હે શું કરે?
કારા મરી.
કારામાં રેટી ગયો. તુલસી નાખી દીધું.
હમ.
શું એ
સૂકું લસણ,
લસણ,
આ સૂકી ડુંગળી.
ડુંગળી,
જો હવે
કા શું મરચું તીખું કે મોરું બનાવવાના છે ભાઈ?
લાલ મરચું, મોરું ટામેટા મરચું.
એટલે મોરું બનાવવાનું, તીખું તીખું
માપનું જ. ફુવા ખાઈ નહીં એકતા તીખું શાક.
એવું.
હવે હળદર, ધાણા જીરું,
ધોણા જીરું, મેઠું તો એને મેઠું નોમ મેઠું.
માપનું જ. મીઠું.
હે, નોમ શું? નામ મીઠું અને થાય ખારું.
ખાય ખારું.
હે, એ ચેવું મીઠું નક નક મેઠું કે એટલે શું ખાધું કે જબ્બર મેઠું બનાવ્યું. હે, નોમ નોમ મેઠું અને થાય ખારું, તો એ કેવું નોમ રાખ્યું?
હમ
હે, નોમ રાખનારાને નક્કી કે ગમે તે વસ્તુ ખાતા શું કે કે જબ્બર મેઠું થયું એટલે ખારું થયું તો તેવું. હે હે
ખારું. આજ બપોરે શાક ખારું થઈ ગયું.
એવું મેઠું થયું, ખારું થયું,
ખારું થઈ ગયું. બનાવવાનું.
બરી ના જાય તો ના બરો.
ના બરાબર. ના,
કારીગર કારીગર
શીખવું વાત તો
એવું શીખો હજી. સારું, સરસ શાક બની ગયું,
પછી તમે નાખી દેવાનું, શેકી દેવાનું,
પતી ગયું શાક, ચડી જવાય એવું
ચડી જાય.
દરબજ ચડી જાય. હે,
હવે ગેવી નાખું મેં.
ઓહો, તમારી કેવી સરસ શાક બની ગયું.
કેવું બન્યું છે?
હમણાં ખાઈએ ને પછી કહીએ કેવું બન્યું છે, વાત કરે લ્યો. હા,
સારું જ કહેજો.
સારું ખાતા હોવાનું પેલા પછી ખા મીઠું થયું ખારું થયું કે મીઠું બની
તમને કેવું દેખાય? સારું બન્યું છે?
તમે જુઓ ને તમને કેવું લાગે.
કેવું લાગે?
હમણાં ખાઈને ખબર પછી કહીએ કેવું લાગે, બરોબર.